પાટીદાર કન્યા વિદ્યાલયની વિદ્યાર્થિનીઓએ મતદાતા દિન અંતર્ગત જાગૃતતાના હેતુથી રંગોળી બનાવી પ્રદર્શન કર્યું.
પાટીદારકન્યા વિદ્યાલયની વિદ્યાર્થિનીઓએ મતદાતા દિન 25 જાન્યુઆરી અંતર્ગત જાગૃતાના હેતુથી જિલ્લા સદનમાં રંગોળી બનાવીને પ્રદર્શન કર્યું હતું. 10 વિદ્યાર્થિનીઓ દ્વારા આ રંગોળી બનાવવામાં આવી હતી. આ રંગોળી કાર્યક્રમનો હેતુ વધુમાં વધુ નાગરિકોને મતદાતા દિવસ અંગે જાગૃત કરવાનો છે. ઘણા બધા સૂત્રો અને સૂચનો દ્વારા નાગરિકોને જાગૃત કરવાના ઉદ્દેશ્ય સાથે ખૂબ જ સારી આ રંગોળી જિલ્લા સદનમાં બનાવાઈ છે.
હું હંસાબા રહેવર, પાટીદાર કન્યા વિદ્યાલયમાંથી અમે રંગોળી કરવા માટે અહીંયા આવ્યા છીએ. 25 જાન્યુઆરી રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી અંતર્ગત જિલ્લા સેવા સદનમાં અમે કલાત્મક રંગોળી લોકોમાં જાગૃતિ આવે એટલા માટે અહીંયા કરી રહ્યા છીએ. અને આ સમગ્ર રંગોળી અમે નોડલ અધિકારી સંજયભાઈ પરમાર અને સહ નોડલ અધિકારી શિવુભા ભાટીના માર્ગદર્શન હેઠળ કરી રહ્યા છીએ. અમારી પાટીદાર કન્યા વિદ્યાલયની 10 વિદ્યાર્થીઓ અમારી સાથે જ આવી છે અને તે ખૂબ જ સરસ કલાત્મક રંગોળી અને એની સાથે સૂત્રાત્મક રંગોળી અમે અહીંયા કરી છે. અને એની અંદર જે પણ સ્લોગન વપરાયા છે એ બધા સ્લોગન અમે લોકોમાં જાગૃતિ આવે એ માટે એવા જ સ્લોગનનો ઉપયોગ કરીને કલાત્મક રીતે સુંદર રંગોળી બનાવી છે. અમારી પાટીદાર કન્યા વિદ્યાલયની દીકરીઓએ ખૂબ જ સારી રંગોળી બનાવી છે અને અમારા જે વાઇસ પ્રિન્સિપાલ યોગિતાબેન હાથીનો પણ આમાં ખૂબ જ સહયોગ રહ્યો છે. 26મી જાન્યુઆરી એ પ્રજાસત્તાક દિવસ છે. આ દિવસે લોકોના પ્રજાના હાથમાં સત્તા આવી હતી, તો આપણે આપણા હાથમાં જે સત્તા આવી છે તો એ સત્તાનો આપણે પૂરેપૂરો ઉપયોગ કરવો જોઈએ. 26મી જાન્યુઆરી આપણો રાષ્ટ્રીય તહેવાર છે, તો આ રાષ્ટ્રીય તહેવારે દરેક નાગરિકે જાગૃત થવું જોઈએ અને આપણા હાથમાં જે સત્તા આવી છે એને પૂરેપૂરો ઉપયોગ કરવો જોઈએ. અને એ સત્તાનો પૂરો ઉપયોગ આપણે ચૂંટણી સમયે બધા જ લોકો વોટ આપશે તો એનાથી જ એ સત્તાનો પાવર સાર્થક ગણાશે.
મારું નામ જયશ્રીબેન જોશી છે. એ પાટીદાર કન્યા વિદ્યાલયમાંથી અહીંયા કલેક્ટર કચેરીમાં આવ્યા છીએ. અમને ડીઈઓ ઓફિસમાંથી અમને આદેશ થયો હતો કે અહીંયા 25 જાન્યુઆરીના રાષ્ટ્રીય મતદાર જાગૃતિ દિવસ છે, તે માટે રંગોળી બનાવવાની હતી. તો અમે અમારી સ્કૂલમાંથી 10 વિદ્યાર્થીનીઓ અને અમે 3 શિક્ષકો અહીંયા ને અમારા આચાર્યશ્રીએ અમને અહીંયા મોકલ્યા છે. અમે અહીંયા લોકોમાં મતદાનની જાગૃતિ આવે એના માટે સરસ મજાની અમારી 10 દીકરીઓએ અહીંયા રંગોળી સૂત્રાત્મક રીતે સરસ બનાવી છે.
મારું નામ ચાવડા રતન રમેશભાઈ છે. અમે પાટીદાર કન્યા વિદ્યાલયમાંથી આવીએ છીએ. આજે અમે અહીં મતદાતા દિવસ 25 જાન્યુઆરી અંતર્ગત રંગોળી બનાવવા આવ્યા છીએ, જેમાં હું મારી 10 વિદ્યાર્થીનીઓ તથા મારા શિક્ષકગણ સાથે આવી છું. અને આ અમારી રંગોળી કાર્યક્રમનો ઉદ્દેશ વધુને વધુ નાગરિકોને મતદાતા દિવસ અંગે જાગૃત કરવાનો છે. અને અમે અહીં અમારી રંગોળીમાં ઘણા બધા સૂત્રો અને સૂચનો દ્વારા નાગરિકોને જાગૃત થાય એ અંગે અમે અહીંયા ખૂબ જ સરસ રંગોળીનું પ્રદર્શન કર્યું છે. તે અંગે અમે જિલ્લા સદનમાં આવ્યા છીએ અને અમને અહીંયા આવીને ખૂબ જ મજા આવી અને આ કલાત્મક રંગોળી દોરવામાં અમને ખૂબ જ રસ પડ્યો છે અને અમે અમારું બેસ્ટ આપ્યું છે.